અલ્યા ટેકો, એ ટેકો,
શું કાકા?
હું ખેતરમાં જાઉં છું, તું ખેતરમાં ટિફિન લઈને આવી જાજે.
હા, કેમ ટિફિન?
આ ધરો આઠમ ને તને ખબર નહીં?
હા,
ધરો આઠમ છે ને, એટલે આપણા ગામના બધા ડોહા એને ડોસેથી કંટાળતા સારની ચોરી કરવા આવશે આપણા મોય. તને ખબર છે આખા ગામમાં જો સાર તો છે જ નહીં, ખાલી આપણા ખેતરમાં છે, એટલે સારની ચોરી કરવા આવશે, એટલે તું ટિફિન લઈને આવી જાજે.
તો કાકા ઘેર ખાવા નહીં આવો તમે?
અલ્યા ઘરે ખાવા આવું ને નીકળા તો એકણ બધું સાફ થઈ જાય, આખું ખેતર સાફ કરી નાખશી.
તો ટિફિન તો હું ક્યાં લઈને આવું?
એટલે ટિફિન લઈને આવવું પડશે. આ તું મફતનું ખાઈ રે, આપણે સારી કરીને બધા લઈ જાય તો આપણે આપણી આ ગાયને શું ખવડાવશે?
હા, હેડો.
તાર ટિફિન લઈને આવવું પડશે અને ટાઈમસર આવી જાય બાર વાગે, નકે બધું સાર સમાપ્ત થઈ જાય, કોઈ રાખી જ નહીં ડોહા.
હો,
હું તરત પોકું એટલી કાળા ખેતરમાં હોય.
હા, કોકો.
આ જુઓ કે મારો જો છોકરાને જોર આવે આજકાલના, મફતનું દૂધ ખાવા મળે છે, વર રાખવી પડે, એમનું થોડું દૂધ ખાવા મળે. આજ તો ખેતરમાંથી થોડી વારે જો ખાવું નહીં, નકે મારા ઓળશે હમણાં એક આદો આવી અને જો વાઢી જાય તો મારે તો એક ભેંસની સાથ જતી રહે ને. અને એ તો હજી મને તો ઓળખતા જ નહીં કે હું ગત્તું શરમ વેઠું એવો માણસ નહીં. વસંતભાઈ કીધા એટલે કોઈની શરમ વેઠી જ ના. આ ખેતરમાં ખાવું જ નહીં, છોકરો ટિફિન લાવે તો કોઈ નહીં, બેઠા બેઠા ખાવું છે.
અરે આજ તો ધરો આઠમ છે, ચોય સાર લેવા નહીં મળે. પેલા વસઈ ક્ષેત્રમાં જવું પડશે, ઈયન ક્ષેત્રમાં ઘણી સાર છે એટલે જવું પડશે ઈયન ક્ષેત્રમાં. અલ્યા આ કાનું રખડેલું હે? આ લ્યો, સાર લે તો જોર આવતી હશે એટલે છૂટું રખડવા મિલ લીધું. લ્યો, આ પેલા જોરઈનું જ લાગે રૂ હે. હા, જોરઈનું જ છે. આ સાર લે તો જોરઈને જોર આવે, એને ડોસી લેવા જાતી નહીં, એને જોર આવે એટલે આ છૂટું રખડવા મિલ લીધું. લ્યો, હા, આપણે વસઈ ક્ષેત્રમાં સાર લેવા જવાનું હોય. આ જોરબન એટલે કશું હાડકા બાડકા બધું દેખાય, કશું સાર બાર નાખતા નહીં, કશું નહીં. આ મારા ઢોરો જુઓ ખાલી જેવો તાજા માજા હકડી કમ ઊભો હી. આ જોરબાન તો કશું સાર બાર નાખતા જ નહીં એક ગણ. હું આ સાર લેવા જાઉં ને વળી સાર નાખું વળી તો ઢોરો હમત હોય. આટલે સાર આ રહી વસઈ ક્ષેત્રમાં સાર તો જબર ઊભી છે, આટલેથી ચાલુ ચાલુ કરું સાર લેવાનું.
અલ્યા ઓલે કોણ બેઠું બેઠું સાર લે? મારા ઓળશે મને ખબર જ હતી કે ડોહા ચોરી કરવા આવશે. એટલે હરિયો એકણ જે કોણ છે આ?
એ બનિયા, ઓય શું કરે તું બેઠો બેઠો?
હા વસાઈ આવ.
કેમ આયા હતા ઓયકણ?
અરે આ થોડું સાર લેવા આવ્યા, તમારે ઢોરણ નાખવી હતી એટલે.
અને વેલા વેલા બા મારે છેટું ને થોડું વેલા વેલા શું પીન ફરે છે? કેમ આવ્યો તો ઓયકણ?
અલા અલા કાલે ધરો આઠા મેં તો સાર લેવા આવ્યો તો હું હોય.
એટલે તમારા ખેતર નહીં?
અલે અમારા ખેતરમાં નહીં ઊભી યાર છે.
કોકના ખેતરમાં ચોરી કરવા આવે શરમ નહીં આવતી તને?
અલા મારા ઢોરો કાલ ના ભૂસે મરી.
અને તું વળી ક્યારનો ભેંસો રાખે રે?
હું રાખું, મારે બે ભેંસો છે મોટી.
દારૂડિયા વળી ભેંસો રાખતો હશે?
અલા તમને ખબર નહીં, મોટી અડીખમ ભેહો માર જોડે.
આ ખેતર મારું છે, તું આ ખેતરમાં સાર લેવા આવ્યો છે ને, નેકળ સોનો મોનો નકર મેલવી પડશે એક લબુસો વાળી.
અલા વસાઈ એટલે તમે યાર ભાઈબંધ નહીં, આજનો દાડો સાર લેવાડો, હું કાલે નહીં આવું કાલથી.
હું મારું નામ છે વસઈ, હું કોઈની શરમ આટલી વેઠતો નહીં, તને ખબર હે ને?
અલા મને ખબર છે પણ વસાઈ આટલું આજનો દાડો લેવાડો, કાલે ધરો આઠમ એટલે કાલ સાર લેવા નહીં આવું હું.
હા તો મારે આટલી જ સાર છે, મારે બે ગાયો છે, મારે શું ખબર આવું પછી?
એ તો તમે તમારા આગળથી વાઢી નાખજો, હું ખાલી આટલો આટલો વાઢીને જતો રહું.
તો આ માથાકૂટ કર્યા વગર જ્યાં ના કે મને મેલવી પડશે એક. નેકળ હેડ વેલા વેલા.
અલા વસાઈ અલા લેવાડો આટલી સાર લે.
ના ના સાર બાર કોઈ ના મળે, નેકળ.
અલા મારા ઢોરો ભૂસે મરજી યાર.
અલ્યા નેકળ ને હમણે મેલ્યો એક ભાઈ. નેડ વેલા વેલા આવી ગયા છે લો સાર લેવા,
લે વસાઈ યાર તમે તો માનતા નહીં. હા રોડો તાણી નહીં આવે તમારે, હારો નહીં આવે તમારા ખેતરમાં.
અને આવતું ના આ બાજુ ને કે ધોકા ઉપર છે હમણે.
અમે બીજે સાર લેવા જાય તમારે.
નેકળ હેડ. વેલા વેલા આ જુઓ કે દારૂડિયા મારો છે સાર લેવા આવી ગયો મને તો.
આ દારૂડિયો નશામાં નહીં તો કશામાં નહીં. આ વસાઈને ખબર નહીં પાવર કરી જાય મારા હોમું. હવે તો ફૂલ પીને આવું પણ આખું ખેતર હળગે કેરીસન શોટ ઉપર આવે વસાઈને ખેતરમાં. એ વળી શું ગરમી કરતા હશે? અમી સાર નહીં ભાડી કોઈ ઘણી ભાડી છે સાર લેવા.
એટલે આ ચોરી કરે ઘણો ટાઈમ થઈ ગયો છે. મારા બે માણસો હાવ નકમા છે. ચોક મોટો હાથ મારવો પડશે. એક તો આજ તો ધરો આઠમ છે અને ડોશીએ ઘરે તગડી મેલ્યો છે. હવે મારે ચોક તો કોક મોટો હાથ મારવો પડશે. હવે આજ કોક ચોરી કરવી પડશે મારે.
એટલે શું બોલો છો વિશાલભાઈ?
કોઈ નહીં, આજ છે ધરો આઠમ અને હમણાંથી કોઈ મોટો હાથ માર્યો નહીં, એટલે હવે આપણે ત્રણ જણા ભેગા થઈને ચોક મોટો હાથ મારવો પડશે હવે.
એટલે પણ હાથ આવા દાડા દીવે આપડા ચિયો હાથ પગ ભાજીમાં મારશે.
તો તાણે એટલે ભાજી ગયા ભાજી ગયા, પણ હે ને ચોરી તો કરવી જ પડશે. ઘણો ટાઈમ થઈ ગયો છે હમણાં.
અને ચોરી છે નહીં કરવી?
સાર નહીં
સારની ચોરી?
હોવે જ ને તો.
એટલે તમે અમને સાર વઢાવશો?
હવ તમે બે જણા કોમ શું આવશો? તમને બેન રાશા શું લેવા?
સાર વટાવશે અમન દેવા.
હોવે જ ને તાણી સાર વાઢવી પડશે.
એટલે એ વાત સાચી. આજ તરો આઠમ છે, સાર વેચાઈ ગયા હે ને?
તો તાણી
તો ચોક ચોક શેતર ગોતો કે તમે
ખેતર તો વળી ગોતવાનું ચો હે?
તો?
આપણે વાટમાં એક રસ્તામાં પડે ને ખેતર, કેવી સારું બે જોઈએ ને તે
ઓવે ઓવે ઓવે, હમણે વરસાદ થયો એટલે લીલી સમ સાર છે ને,
મોટે મોટે છે નહીં, મોટે મોટે
બસ તો એ આપણે હવ
મોટી મોટી.
સારે છે.
દાડે ચોરી કરશે ને તોય દેખા હા નહીં મોય.
એમ
આપણે બાર બાર નીકળી જાય કે નહીં વેચવા.
એવું એમ?
હવ
તો હડો સાર લેવા હડો.
હાલો તાણી. અને સાર શું હાથથી વાટશો? દાંતેડું કોણ લાવશે? હું લેવા જાવ ત્યાં ફટોફટ દાંતેડું લેતા.
કાકા,
બોલ ટેકુ.
પેલા લેબડાને જે ટિફિન વેચ્યું હે, જો જમવા હું જવાનું ઘેર.
ઓલા હોમે લેબડે
હા, અને હું જાઉં ઘેર.
ઘરે જો જાય વય રે કે
એ કાકા, શું રજાને દાડે તમે તો હેરાન કરો.
તો પછી દૂધ ખાજો તાણી.
લાવો, ઉભા રહો, તમે ખાઈને આવો.
ના ના જાહેર, હવે તને હેરાન નહીં કરવો. હું આજે ટિફિન લઈને આવ્યો. અને શું બનાવ્યું રે ખાવાનું? શું લાવ્યું રે?
બટાકાનું શાક ને રોટલી.
અલા બટાકા શાક ને રોટલી જોવે છે, કોઈ બીજું મળતું જ નહીં. શાક બીજી ના લાવે ઘરેથી? ઓલી ભેંસનું દહીં તો પડ્યું તું
એ આ કાકા કોણ ભાગે દઈ?
હેડ તો હવે લાય તાણી. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લઉં. પણ મને ખબર હે નક્કી હું ખાવા જાય એ દીકરા કોક તો આવશે જ રૂ, એટલે ફટાફટ ખાઈને આવતો રહું. કાંઈ કા
લ્યા સાર તો જબ્બર ઊભી છે હો.
બોસ સાર તો હારી છે, પણ તમને ખબર આ શેતર કોનું છે?
કોનું છે
એટલે આ વસંતભાઈ નું છે.
તે હોકર્યું ગમે તેનું એવું છે.
માથા ભારે છે ઈરા ગોમમાં. એટલે હાથમાં આવી ગયા તો માર ખાઈને મરી ગયા.
પણ આપણે જો હાથમાં આબુ છે, આપણે ખાલી સાર લઈને અહીંથી બારોબાર નીકળી જવાનું છે.
એવું?
ઓવે તમે અડધા આબાઈ વાઢો, અડધા આબાઈ વાઢો, અડધા માર પાછળ આવો.
એટલે આ દાંતેલું પણ એક છે.
એટલે આ મૂર્ખો, તને ત્રણ દાંતેડા લાવવાનું કીધું તું, હવે ત્રણ જણા હ, ત્રણ દાંતેડા ના લાવો
મને એક જડી તો હું એક લઈને આવ્યો.
તો હવે વાઢ હેડ.
લો તન
હું ચો વાઢશું? હું તો બોસ છું, હું હોય વર રાખ્યો, તમારે બેન વારા ફરતી વાઢવાની હે.
બોસ એટલે ચોરી કરો તો તમારે થોડી વટાવી તો પડશે હો ભાઈ.
હા એ તો હું ટેકો કરાયો,
અમારે વાટતે નહીં આવડતી કદી. આવી આવી ચોરી ચો કરી? પહેલી વાર ચોરી કરો આવી.
હું શીખવાડું. હડો ફોન હાલ દાંતેડું તને હાલ પછી વાઢાવું.
અરે આ તમે
હેડ ફટોફટ.
તમે વર રાખજો, કોઈ આવે ના.
આ વાઢતે તો આવડે છે ને, પાછો ના પાડતો તો
એટલે આ વિશાલભાઈ ડોસી છે ને વઢાઈ શીખી ગયો.
બરોબર છે. આમ ન્યાસેથી વાડ, એકદમ ન્યાસેથી.
આ વરસાદ પડે ને તે મારે એક કામ થઈ ગયું ને કે આ છોકરો મૂર્ખો પોણીએ લઈને નતો આવ્યો. આજ છે ને ધુવા. હવે હાડો જગ્યાએ જવું પડશે ને કોક તો ગમે ત્યાં સાર તો ચોરી કરી જ જાય. ઓ મારા ઓળશા, આ જે ધોળા બગલા દેખાય ની? ના ના, આ તો ધોળા ચો છે, ત્રણ કલર ના બગલા છે. ઉભા રહો, વાની હું ધૂળ કાઢી નાખું છું. આસ્તે આસ્તે જવું પડશે, નકા ત્રણ જણા છે ને ઉડી હેડશી. ત્રણે ત્રણ જણા પકડી નાખ તો ધૂ બરોબર ના.
એટલે સાર ખોપ થઈ ગઈ. એટલે જેણે કેટલી મેચીને આયા તમે આગળ. હું તો વાઢી વાઢીને થાચ્યો.
ત્રણ ચાર ભારત મોએ કરે પરા.
એટલે આ તો આ એ આ
બરોબર છે. હવે ચોક જઈને વેચ્યા ભરી હવે સાર.
તો હવે કોક વેસવાન કરો.
હવે
એટલે વેસવાની તું પથારી ફેરવે છે.
એટલે
મારા વર્ષે ઉભા થો, ઉભા થો.
અલ્યા
કોને પૂછીને તમે સાર લેવા? સાઈડમાં ઉભો રે ભાઈ, સાઈડમાં ઉભો રે.
અલ્યા
કોને પૂછીને સાર લેવા આયા તમે?
આ ગોમ પા ગોમમાં ભારે છે આર્યો વસલો આર્યો હીરો હે, આ એનું ખેતર હે.
એવું છે?
તમને ખબર નહીં, મારું નામ છે વસંત અને હું હાવ વગર શરમો, કોઈની શરમ હું ગતુંય નહીં વેઠતો.
અલ્યા પણ આજ તો આ ધરો આઠમ હતી ને.
એટલે તારો આઠમ હતી એટલે કોઈ મારા ઘરે નથી, તમારે એકલા ઘરે હતી.
એ બોસ તમે કોકો અમારા બોસ અમને વઢવરાઈ તમે ઓયન
હું તો શું કહું, સાર વાઢવા લાયા તમે.
તમારા ઉભા રહો, તમારા બોસને.
પેલા તમે બોસ.
તમે આ સાર લેવા કોને પૂછીને ભેડા?
પૂછવાનું શું હોય, સાર મોટી હતી વાઢવા આવી ગયા.
એટલે તમારા બાનું ખેતર છે,
ખેતર તો ગમે તેનું રહ્યું, વાટમાં હતું, વાઢવા આવી ગયા વળી.
એના માટે મહેનત કરવી પડે સાર માટે. ખેતરમાં તમારા ખેતરમાં કોઈ વાવતા નહીં અને બીજા ખેતરમાં સારની ચોરી કરવા શરમ નહીં આવતી?
આ તો વરસાદથી હાથે પાચ્યું છે.
અને બૈરા કે એટલે સાર લેવા આવી ગયો છો, આમ તો કદી દેખાતા નહીં ગમો. અને સારી મિલિંગ જો એમની એમ. અને તમે સાર લેવા આવ્યા છો ને, પણ હવે તમને સબક તો શીખાવવો જ પડશે.
અલ્યા બોસ ઓન ખબર નહીં કે આપણે ચોર ચોરી કરવા આયા છે, તો આપણે ચૂપચાપ નીકળી જઈએ, સાર ભલે પડી છે.
હા સાચી વાત છે. હા સાર તો આપણે ભલે પડીએ, ચૂપચાપ નીકળી જવાય.
ખબર પડશે ને તો
એ જો હેડ્યા રો,
હવે અમે જ નહીં તમારી સાર લઈ જાય, રાખો
અમે જા હવે.
અલ્યા ઉભા રહો કે તમને ઢોર પાક તો આલવો જ પડશે.
તમારે.
તમે જો ઉપડ્યા રહો બધા.
બોસ આ આ ઢોર પાક નવું આવ્યું.
એ વાળી શું છે ઢોર પાક?
આ એ ઢોર પાક તો હમણાં તમને આલો એટલે તમને ખબર પડશે. એટલે ઉભા રહેજો. હા,
એટલે આ વળી શેનો ઢોર પાક હાલે છે
આ મને એવું લાગે
તમે આવી રીતના કોકને પૂછ્યા વગર કોના ક્ષેત્રમાં ફેરી ગયો સાર લેવા, તો કોઈ તમને ઢોર પાક ખાધા વગર જવા દે?
ઢોર પાક?
ઢોર પાક એ તો મારે
એ અમાર નહીં ખાવા, એ તમારે જે હોય તમે ખાઈ લેજો.
હા, જે હોય તમારે
પણ અમે પેટ ભરેલું છે અમાર અમાર.
પેટ ભરી ઘરે ઘરે ખાઈને આયા.
ખાઈને આયા અમે તો.
ઓલા બનાવીને વહેલા વહેલા ખવડાવ્યો છે મુએ, તમને મજા આવશે ઢોર પાક ખાવાની.
એ તો બનીને ખવડાય, અમાર નહીં ખાવા આવો.
અમારે સાર જોતી નહીં, સાર તમે રાખો.
એટલે એ કોક સારું ખાવાનું જ નહીં ને રહ્યું.
એટલે બોસ આ ગોમડા ભાષા હે, આ તોળ પાક લગભગ તો આપણે પંચીને ખાવાનું હશે લગભગ.
હા, એ સારું ખાવાનું જ છે.
એવું છે
તો આપણે મારશી બા.
મારસી આપણને હમણાં ધોઈ નાખશી,
તો આપણે હવે નીકળીએ.
ના ના,
અમે જા હવે અમારે.
ધોઈ નાખશી હમણાં.
અમાર નહીં ખાવો, અમાર નહીં ખાવો.
તમે સીધા ઉભા રહો.
આમાં નહીં ખાવા.
તમે મારા ક્ષેત્રમાં કોને પૂછી સાર લેવા ફેડા હતા?
એ તો સાર હારી ભાડી હતી એટલે.
નીકળી. કોને પૂછી મારા ક્ષેત્રમાં આયા? વળી મારા ક્ષેત્રમાં આયા તો પગ ભાજી નાખો. આજ તો ખાલી છોડું જ છું. નીકળો.
અલ્યા વસંતભાઈ,
અને તમે તો કોક આટલે વાત કરતા બેઠા બેઠા સાર વેસી મારવાની એવી કોક વાત કરતા હતા, અને પાહા વળી કહો કે સાર અમે વાડી નહીં.
અલા એ તો સાર, અલા એલા માર જ્યાં મને જવા દો,
તમે દેખો હવે મારા ક્ષેત્રમાં વળીને ફેંતા ના.
હું ના બોલ. અલ્યા
અને દાંતેડું લઈ ગયો તમારું. હડો હડો જલ્દી.
અમે તો દેવના દીધેલા ચોવીસ કલાક દીધેલા. હવે જો વસલો ચેવો ના પાડે સાર લેવાનું, ફૂલ પીને આવી ગયો છું. હું જોઉં કે વસલો શું ના પાડે રોહે, એના ખેતરમાં જ જાઉં, મને ના પાડે.
અલે આ દારૂડિયા વહેલા તો કાઢ્યો છે, આ પાછો સાર લેવા આવી ગયો.
એ બનિયા, ઉભો થા.
હા વસા,
તને વહેલા તો કાઢ્યો રે, તો તું પાછો મારા ખેતરમાં જેમ સાર લેવા આવ્યો?
અલા તારા ખેતરમાં નહીં આયા, બીજા શેઠે આવ્યો છું. આજે તને શેઠા નહીં દેખાતા બે?
અલા શેઢા તો દેખાણા, પણ તું હીરા ને ખેતરમાં બેઠો રે.
અલા હીરા ખેતરમાં નહીં આવ્યો, તારા શેઠો પેલા કણા તો હું આ શેઠે આવ્યો છું, હું બીજા શેઠે આવ્યો, તારા ખેતરમાં આવતો જ નહીં હવે હું.
અલા મૂર્ખા, તું પીજીલો હે એટલે બે છેડા દેખો રહી, એક જ છેડો દેખાતો નહીં. આ
અલા ચો આ ચો તારા શેઠો, તારો શેઠો પેલા કણા તો હોય, ચો તારો શેઠો આવ્યો.
આ ખેતર મારું જ છે.
અલા એ બને અલા જેટલા ગોત્યા તમે તો ચારના જે આખો દાડો કરી નાખ્યો.
અલા હું સાર લેવા આવ્યો તો ભાઈ.
અને ગાય ચોઈ ગઈ મારી.
તમાર ગાય, તમાર ગાય,
તમે ગાય ગાય આલી હતી ને હવારમાં કે તમે?
અલા ગાય તો મને ખબર નહીં, લે ગાય થઈ ગઈ.
એટલે અલા હવારમાં મન વહેલો વહેલો રસ્તામાં ભીટકાણો, મન કે પચાસ રૂપિયા આલો મારે પીવા જાવ.
અલા ચી ગાયની વાત કરો તમે? હા,
એટલે મેં કીધું એમ તો ના આલું કે પચાસ રૂપિયા મફત નહીં આવતા. તો મેં મને એવું પૂછ્યું કે આ ધરો આઠમ છે, કદાચ મજૂરી આલ દઉં, ગાયને સાર પૂરો કરાવે.
આરો શું સાર પૂરો કરે?
હા
વહેલા વહેલા મારા ક્ષેત્રમાં ચોરી કરવા આવ્યો સારની.
તો પણ ગાય ચોઈ છે, હું એ વિચારું મારી ગાય ચોઈ છે.
અલા તમાર ગાય પેલા કે હું રસ્તામાં સરવા મિલી ચોક જતી રહી લ્યો.
તો તો હું તને પચાસ રૂપિયા છે ને આલ્યા તા?
અલા પચાસ રૂપિયા તો દેશી પોટલી, આ ગરમી કરતો મારા હું
તો મૂર્ખો.
ચાલ
વધારે પોટલી મારીને આવ્યો લ્યો.
અલા પોટલી પીવાને પણ પોટલી પોટલી મારી ગાય ખોઈ તે.
હું સાર લેવા પેલા કણા હતા, હવારે મને સાર લેવા ના પાડતો હતો, ગરમી કરતો હતો આર્યો.
અલ્યા પણ મારા ક્ષેત્રમાં હું શેની સાર લેવા તો મન તો અહીં છું કે મારે તો મોટી મોટી ભેંસો નહીં.
ઓને તો કોઈ તંબુરો ઢોર નહીં, તો મારી ગાય હતી એની જોડે.
મારો ઓળસો વહેલા આઈને મને કેટલો બનાવે છે કે મારે તો મોટી મોટી ભેંસો નહીં.
કોઈ તંબુરો હોય વાંધો એને વહેલા હું ગાય આલીને મારી ગાય ખોરાઈ લે.
અલા લ્યો લ્યો, હવે સાહેબ આપણું કામ થઈ ગયું, આપણે હવે હેડે, આપણે લ્યો ઘરે. આપણું તો આપણે તો પચાસ રૂપિયા પોટલી ના મળી ગયા હતા, આપણે જ આ હેડે લ્યો.
તો મારી ગાય કોણ ગોતાવશે?
અલા દસાઈ, તમે આવા નવા દારૂડિયા ગાય આલી એટલે તમારે ગાય ખુવાણી, એટલે હવે આવા દારૂડિયા ગાય કદી આલતા ના.
વાત સાચી મારી ઓળખી. આવા દારૂડિયાન મેં આલી ગાય અને હું મારી ગાય ખોઈ રહ્યો.
એ તો હવે ગાય ગોતો અને એ નોમ ઉપરથી લઈ લો વીરનું નોમ. વીરની હશે મેર તો થાશે લીલા લેર.
લે.
લો હડો.
આ મારો બનાસકોઠો આ.